નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે આજના મુખ્ય સમાચાર. વરસાદે ફરી એકવાર ખેડૂતોને પડતા પર પાટું માર્યું છે. જિલ્લામાં તલોદ અને પ્રાંતિજ તાલુકામાં સૌથી વધુ વરસાદ. વરસાદના કારણે મગફળી સહિત શાકભાજીના પાકોને થયું છે ભારે નુકસાન. બે વાર મગફળીનું વાવેતર થયું છતાં મગફળી નિષ્ફળ. વીઘે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો અને વાવેતર કર્યું હતું. વરસાદના કારણે ચોમાસું પાક નિષ્ફળ જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ. યોગ્ય સર્વે અને ત્યારબાદ સહાય ચૂકવવામાં આવેલ આવે તેવી ખેડૂતોની માંગ.
હા, ચાલુ સાલે મરચી અને મગફળીમાં બહુ અતિશય ખર્ચો કરી નાખી. અત્યારે હાલની તારીખમાં આજ રોજ રાત્રે ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો, એના લીધે ખેતીમાં મગફળી, આપણે મરચાં, કારેલીમાં અતિશય ભારે નુકસાન થયેલ છે.
ઓકે કલ્પેશભાઈ.
હાલની પરિસ્થિતિ પ્રમાણે આજની પરિસ્થિતિ, રાત્રે જે વરસાદ જે પડ્યો, લગભગ છ ઇંચની આજુબાજુ વરસાદ પડ્યો છે અને ખેડૂતોનું ભારે નુકસાન છે અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે. ખેડૂતોએ આવીને ચકાસણી ખેતરમાં કરી અને જોયું તો હાલ ખેડૂતને એંશીથી નેવું ટકા જેવું નુકસાન છે. મરચી છે, કારેલા છે, મગફળી છે, બરોબર, એ લોકો એંશી ટકા જેવું નુકસાન છે અને સરકારનું કોઈ વળતર આજ સુધી કોઈને મળેલું નથી. મારી ગામ પૂરતી હું વાત કરું છું તમને, બરોબર. મારા ગામમાં તો કોઈ આ દિન સુધી કોઈ દિન કોઈને પૈસા, કોઈ એક રૂપિયો પણ વળતર સરકારનું, ભલે સર્વે એમને સર્વે ખાલી ચોપડા ઉપર જ કરેલું છે, એમના કોઈ અધિકારી વરવાડા સુધી કોઈ પહોંચેલો નથી હાલની પરિસ્થિતિ. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે એંશી ટકા જેવું નુકસાન છે અને અમારી તો સરકારને એક જ રજૂઆત છે કે તમે હાલ સર્વે કરો, વરવાડા સુધી પહોંચો, બરોબર, અને ખેડૂતોની તમે જુઓ પરિસ્થિતિ એમ.
શું શું વાવેતર છે?
વાવેતરમાં હાલ મરચી છે અને મગફળી કાઢીને ગવાર પહેરેલો છે, પણ ગવારે હાલ જીરો થઈ ગયું છે એમ, બરોબર. ગવાર સો ટકા નુકસાન છે હાલ. હાલ મગફળીમાં પરિસ્થિતિ ત્રીસ દિવસ વરસાદ રહ્યો સલંગ, મગફળી ખેડૂતોએ પહેરી ખરી પણ પાછો ફેરતીને વરસાદ પડ્યો, તે લોકોએ ફેરતીને ઉભેરીને પાછો ગવાર કર્યો તેમ. ગવારમાં હાલ સો ટકા નુકસાન છે, શાકભાજીમાં નુકસાન છે, બરોબર. ખેડૂતને શિયાળુ વાવેતર હાલ કરવું હોય ને તો હાલ પૈસા ક્યાંથી લાવે ખેડૂત એમ. એને શિયાળુ અત્યારે હાલ તો ચોમાસું તો પૂરી થઈ ગઈ અત્યારે હાલની પરિસ્થિતિમાં, પણ હા, મેં શિયાળુ વાવવું હોય તેના પૈસા ખેડૂતો કાઢવાના ક્યાંથી? હાલની પરિસ્થિતિ એવી છે અને મારી સરકારની રજૂઆત એવી છે કે હાલ તમારા નિમેલા માણસો ખાલી એકલા ચોપડા ઉપર નથી રાખો એમ, કે ગામ સુધી સર્વે કરો તમે એમ, કે ખેડૂતોની શું દશા છે એમ, અને ખેડૂતનું પૂરું વળતર મળે એવું તમે સરકાર જોડે અમે એવું ઈચ્છીએ છીએ એમ. મારું નામ પટેલ કલ્પેશ કુમાર દુરાભાઈ પટેલ, વરવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
આ તો હું સાબરકાંઠા જિલ્લા તલોદ તાલુકાનો વરવાડાનો વતની છું. મારા ગામમાં સંપૂર્ણપણે કે જે દસ ટકા થી પંદર ટકા જેવી શાકભાજીની ખેતી છે, બાકીની સંપૂર્ણ મગફળી અને કપાસનું વાવેતર થાય છે. હવે આ વખતે પરિસ્થિતિ એવી બની કે ઉનાળુ વાવેતર લેવાનું ચાલુ હતું, વરસાદ વહેલા આવ્યો, એટલે મારી ઉંમરમાં પહેલી વાર એવું બન્યું કે આટલો વરસાદ વહેલા આવ્યો. આવ્યા પછી પણ બંધ થતો નહોતો અને ઘણા ટાઈમે લોબા બંધ, એટલે વાવેતર બિલકુલ મગફળીનું બહુ લેટ વવાયું છે. એટલે ગણીએ તો એક સાત પછી જ વાવેતરની શરૂઆત થઈ છે અને એ વાવેતર ઉગી નીકળ્યું અને તૈયારીઓના ધોરણે થવા આવ્યું અને ફરી પાછો પાંચથી છ ઇંચ વરસાદ પડ્યો, એટલે એ ઉગેલું વાવેતર પણ આ નિષ્ફળ જેવું લાગે છે. અને શાકભાજી તો સંપૂર્ણપણે હાલ નુકસાન જેવી છે. અને નુકસાનીના કારણે અમે સરકારને રજૂઆત એવી કરીએ છીએ કે અમે તાત્કાલિકના ધોરણે, તમે ખાલી પેપરમાં ઓકરા નથી આપો કે આટલું વાવેતર સાબરકાંઠામાં થઈ ગયું, આટલું તલોદ તાલુકામાં થઈ ગયું, આટલું, એ બિલકુલ વસ્તુ ખોટી છે. તમે ખરેખર સ્તર ઉપર જઈને પ્રશાસનના માણસો, વહીવટકરના માણસો જે તે સ્તર ઉપર આવીને જોવે તો ખબર પડે કે ખેડૂતે વાવ્યું છે પણ મને મળે એવું શું છે. હાલને તબક્કે એવું જોઈએ તો ખેડૂતની મજૂરી પણ મળે એવી નથી અને દેવાના ડુંગરા થાય એવું લાગે છે. એટલે જો ભાજપ સરકાર વિચારતી હોય ખેડૂતોના હિતનું કે તાત્કાલિકના ધોરણે હાલની પરિસ્થિતિનું સર્વે કરાવે તો એને સાચી હકીકત મળે, સાચી ખબર પડે અને જો થોડું ઘણું વળતર આપે સરકારમાંથી અપેક્ષા રાખીએ છીએ તો મજૂરી તો મળે ખેડૂતને, બાકી તો કંઈ લોબુ મળવાનું નથી, પણ મજૂરી જેટલું મળે તો ખેડૂતના આશ્વાસન જેવું થાય અને પોતે શિયાળુ ખેતી કરી શકે. કારણ કે આ વખતે ખેડૂત બેહાલ બનશે અને દેવાના ડુંગરા નીચે દબાશે. મારું નામ પટેલ કાંતિભાઈ મોહનભાઈ, હું વરવાડાનો વતની છું.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.